તો આપણે સુધી લાયા, હવે પોકાળો ઉઠાવડો આપણે.
क्या हाल?
એટલે વીરોમની લઈ જવાની, હા, પોસ્ટમોર્ટમ કરવાનું છે.
હવે अच्छा बाइक में चलो उठाओ।
હા, ઉઠા દેનારો એ.
बाइक वाला टेढ़े रहता है।
ચલો આવો અભિજીત, તમે દયા બે પૂછે. આવો, હું આ એકલો કાફી.
એમ ને
આવો. અરે યાર,
એટલે
મેલી જાય છે પણ
કેમ કરો છો અભિજીત?
હે
આમે પણ મરલમાં શું વાગે?
વાગે છે પણ તોય ફટાફટ મોડું થાય આપણે.
અરે थे रे कैश के निकल नहीं सकता।
અરે સાહેબ, ફોન કરાવો કોક.
અરે નીચે ઉતારો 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 ઉતારો.
હે સાહેબ,
હે સાહેબ, જેસીબી બોલો, જેસીબી વાળા દાટી જતા રહ્યા.
હા,
કેસ છો જાતો ધાડે.
અરે
આ તો થાચી તો આવે રેતમાં.
ના ના, એવું ના કરાય, એવું ના કરાય. આ બધું આપણે ચેક કરવું પડશે કે આ શીતનો આનું મર્ડર થયું ઈ. આપણે લઈ જવા પડશે, વીરોમાં તો લઈ જવા પડશે. શું કહેવાય?
પછી સાહેબ, આ જંગલમાં કાઢવી કે નહીં અમારે પીલે લાય?
અરે ગમે એ એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરો ને, કંઈક કરો, ફોન કરો.
અત્યારે તો એકે આવતા નહીં, ના પાડે છે મારા બેટા.
ભાડા નહીં હાલતા, ફેરે ફેરે કીધા પેલો પર જે આવે એ હોય.
તો આ ખાડામાંથી કાઢી જ છે નહોતી, એમણે એમાં રાખ્યું તો સારું હતું.
એમ એમ દાટી દેવાની હતી જેસીબી લાઈન.
એ મને એમાં પાવડે કે બુરવાની પડી હતી.
જેસીબી વો બેઠા તો લાઈ દેવાના હતા.
જેસીબી છે. ઓ જેસીબી શું કરવી હતી? તમે બે નતા ધૂચી પડો, હાથે પડો, ધૂચી જ પડાવો.
હા ઓય ઓય ના હેડો ડાટા
તો લઈ તો જવા પડે યાર.
હવે શું કરવાનું છે સર?
પડી.
આને દાટી દેવી આ રેતમાં?
હે, ના ના, લઈ જવી પડે યાર, કોઈ પણ ભોગે આપણે.
ગળજા કોઈ ધણી ચીજ છે, કોઈ આવ્યું જ નહીં.
હજુ તો આપણે આ લાશને ઓ વીરો કે તરફ લઈ જઈએ, અહીંયા જઈને ફોન આતે હે, પછી કહેતે હે કોઈ કેસ બીસ નોંધાયા છે કે નહીં નોંધાયા, ચેક કરના. ચલો ઉઠા લો દયા,
હે સાહેબ, હેડો.
તબ તક આએગા લોગ એમ ને.
એ સંભાલ કે હો.
સારું
क्या होता है, एम्बुलेंस वालों को पैसा देता है तो આવું ના કરવું પડે,
રામ નામ કે સત્ય હે.
સાહેબ, પણ તમે હાલતા જ
સમજે અભિજીત?
તમે ભાડું નહીં હાલતા, અમન નહીં હાલતા પગાર પૂરો ને.
નહીં આવી તો પૂરો તમે ઈચ્છામાં છે એમ્બ્યુલન્સ ફોન કરવો.
હા, અમે શું ભાડું વાળા કહો પછી.
હું એ અભિજીત સેવામાં આપું છું પૈસા, સેવામાં.
અરે સાહેબ, જો જો
અરે યાર, લાશ,
સાહેબ, આ તો પણ સાહેબ
સાચી જાય સાહેબ, સાહેબ સાચી જાય તો
અરે
સાહેબ એમ્બ્યુલન્સ બોલાવો ને કે આપતી નહીં
સંભાલ કે
સાહેબ હવે અમને એમ બોલાવો.
કે આમાંથી હવે નહીં તમે લેવડાવો.
अभिजीत, ये संभाल के चलना, मैंने तो गिरू के संभाल के चलना, मेरा ये बूट निकल गया।
એ છે કિતના પણ
સાહેબ, આ તો ગુડ્ડા હમર રેતે આ દૂધ.
હવે
अरे यार कुछ तो करना पड़ेगा दया, कुछ तो करना पड़ेगा यार, लाश तो ऊपर के ले जाना।
સાહેબ, ટ્રેક્ટર લઈ આવ, ટ્રેક્ટર.
આવી રીતમાં આવી સર, આવી રીતમાં ટેડકર આવે ને કે જેસીબી આવે, બીજું આમાં એમ્બ્યુલન્સ ના આવે.
अच्छा अच्छा, आज
આમાં ફોન કરો તમે ક્યાં હવે.
હા
फोन तो करना पड़ेगा दया, फोन कर को कोई
પણ સાહેબ, કોઈ આવતું ને મૂચે ફોન કરું, ભાડા નહીં હાલે એટલે હોમાય તો ના ગાયલું બોલે છે.
सतरिया वाला હોય तो बोला ना दया, आपने बाइक का वो तैयारी करने तो लेता है, अब लाश को ऊपर चढ़ा कर ले जाएगा ऑफिस ही।
સાહેબ, હા હા લઈ જાય ઓફિસે
हाँ, ये के सालू के साहब टेस्ट करेगा वो।
જલ્દી આના, જલ્દી દયા
तारे
જલ્દી.
સર, આપણે જાના હે.
आपने नहीं जाना, आपने तो उठा कर थोड़ा किया बोला पत्थर के साथ लेटा देना ही है।
तीन जना तो उठाए क्या था, दो जना क्या उठे क्या जरा।
चलो चलो उठा दे।
તમે પીછે આયા તારો તો સર ગમતા હતા.
लाश बहु हलाना नहीं हो न लाश को वागना है और ठुकराता नहीं, और पत्थर के साथ टकराती है और धीरे धीरे हो पाँच और न
હવે કથા રહી પથ્થર કે મરને ના વાગે ને સો ટકરાતી દાવા દો તમને.
बस અભિજીત થક ગયા હો.
હા ચલો તો બાઈક
हाँ ચલો આપણે બાઈક દયો કે કેટલી રહ્યા.
એને ટોકો પાડો. બે દાતા છે પાછા હળવા હળવા.
હવે ओ दया, अरे जल्दी जाना, फटाफट लेकर आना है, थक गया।
રાજ રાજ की રેડી પડી છે.
वो कुतरा आएगा तो फाड़ के खाई जाएगा।
હવે બાઈક કેમ દેખાતું નથી?
क्या कहना अभिजीत को?
ચિયો લઈ ગયો શું? બાઈક જ લાગતું નહીં. એ સાહેબ, બાઈક નહીં, કોઈક લઈ ગયો.
हाँ अरे कुछ गड़बड़ है। अरे अरे गुंडा आ गया।
ચોર આયા હતા, ચોર હો લાશ में લઈ ગયા બાઈક.
अरे क्या था?
સાહેબ, બાઈક નહીં, હું તો બાઈક લેવા, બાઈક નહીં.
ચમડા જો
अरे यार,
એટલે આ બાઈક લઈ ગયો છે.
બાઈક લઈ ગયો.
अरे यार
ઓવે,
તો શું કરવાનું
गड़बड़ जो कुछ तो गड़बड़ થઈ ગયા।
બાઈક આપણે લાશ લેવા ગયા ને બાઈક ચૂક લઈને જતો રહ્યો.
હવે? બાઈક ઢૂંઢને પડેગા.
CID वाला ढूंढना पड़ेगा ना, CID वाला ना बाइक ले गया, उठा के ले गया तो दया तो कुछ तो करना पड़ेगा। चलो भागो, आजू बाजू गमे ढूंढो।
સાહેબ, આમ ચેક કરે, આમ ચેક પાટા હમણાં હશે.
ઢૂંઢો તો ઢૂંઢો એટલા મોય છે.
હે
દયા તું ગમે એનો બાઇક લઈને આય.
હા
સાહેબ, હું ગમે એનું લઈને આવું.
હા ગમે એનું લઈને આય, આપણે લાસ્ટ તકડી અમે વ્યવસ્થા કરો.
આપણું ના ચડે તો છોરીને બીજાનું લાવજે પૂરું.
હા હા તને પાસે એવું ફાવે છે ને?
અમે લાશ ને પતરા પર રાખો.
અરે સંભાળ કે દયા હો, કોઈ આ ગુંડે આસપાસ ના હોય, નજર रखना।
હા હા સાહેબ.
चलो लाश लेते आइए अभिजीत का।
हाँ ऊपर से सर आए थे।
और अभिजीत आसपास नजर रखना हो, कोई भी वार कर सकता है। चलो उठा के ले जाएगा।
सर तुम आगे जाता रहेगा, मैं पग पे आज रहेगा।
हाँ हाँ अच्छा अच्छा।
सर मर्द तो गई है सर। घोड़े घोड़े बनाए दो घोड़े।
है अरे यार घोड़ी बना दे, घोड़ी बना दे।
मारो सर, सर मारो। भावे हारो।
अच्छा अच्छा। ओ ओ अभिजीत तुम्हारा तो कोई आइडिया सर?
हाँ सर कितना वाला पड़ा है?
अच्छा है।
हाँ सर
चलो लास्ट तो झोला बुलाते हैं, कितनी बिटली निकली ना जाए।
लाश की तो कितनी नहीं आ रहा, पण आपनी ना नहीं जाए।
आपने अभिजीत संभालना, थोड़े के पग पीछे रखना। अच्छा अच्छा।
सर पेट्रोल है? पेट्रोल शॉर्ट का सरका दिया
अरे पेट, अरे ना ना यार छोरा घात तो नहीं मिलेगा, सजा दिया तो मुझे कंटालियो सो तो जबरदस्त।
सर उपाड़वा।
जो ના ના યાર નહીં ઉપડેગા।
हाँ नहीं पड़ा
હવે યાર દયો ક્યારે આવશે? અલા દયો હવે ક્યારે આવશે? ફોન કર કે.
सर, मेरे पास फोन नहीं है।
હજી તે મને થકવી દીધો તમ તો.
फोन करो, फोन सर તમે ફોન કરો.
હે અરે હવે આવતો જ લાગે છે દયો.
સાહેબ, લાશ ના શીખરે મોત બાઈક લાવ્યો છે. એ છે જબરદસ્ત મારો બેટો.
सर दया तो आ गया।
तो आ गया तो दया
बाइक तो ना लाया, दूसरे के लाया है।
ઓ પડ્યું સાહેબ, લઈને આવતો રહ્યો.
कोई बात नहीं, आप CID वाले कुछ कोई नहीं कहते है, गमे लेकर आ जाएगा।
હા
अच्छा अच्छा, सेवा के काम है ने दया, कोई ना नहीं पड़ते। હવે
સાહેબ, ઉઠાવો
लास्ट ने एटे भी पसरो मिले थे तो पड़ी ना जाए।
સાહેબ, સાડા દિવસ છે ને?
દયા અભિજીત તો એમ કહેતા હતા કે પેટ્રોલ લાવો, પેટ્રોલ પેટ્રોલ જલા કે બાળ દઈએ.
હા તો સાહેબ પણ આ સુરાગ ક્યાં મિલેગા?
હા તમે એ જ વાત કી આને તો પછી
હા
तो वड़ो बाइक में
સાહેબ, પકડો સાહેબ.
ઉઠા કે ઉઠા કે ઓ ઓ અરે દયા દયા અભિજીત ચલો
સાહેબ કયો લાશે પકડો
खुली है, खुली है, खुली है, खुली है, काटा है जंगल में।
ચલો. दया अभिजीत ओ ये हाथ में तो गन होती है, ओ संभाल के संभाल के।
लाइट लाइट क्या अभी खुली जाए खुली।
ए मारी ये
मेरा
अरे यार दया संभाल के।
सर कहाँ से?
સાહેબ છે ભાઈ
पेलो जाए, पेलो जाए, पेलो जाए।
उस तरफ जाए, उस तरफ जाए, छलांग मार के।
सर थोड़ा सर थोड़ा।
अरे यार अभिजीत संभाल के हो,
सर कहाँ गया
इस तरफ गया है वो दया, तू इस तरफ जा।
સાહેબ? પગડ્યા પગડ્યા આઈ ગયા છે.
आप ये और इस तरफ ये पीछ जाएगी गुंडा में।
है? तुम हम जाएगा, हमारे पास हथियार नहीं है, मैं तो सर पास ही रहूंगा।
तुम मेरे साथ रहना, तुम मेरे साथ दया
સાહેબ ઠારે તો સાહેબ હારે હારે રે.
हाँ ये रो
संभाल के रहना हो, उसको गोली छोड़ देगा।
सर, बोला डूंगर ऊपर चल रहा है।
ओ ये चढ़ गया, आपने पीछे पीछे चढ़ना।
आपके नहीं चढ़ेगा, आपका थक जाएगा, आपका नौकरी छोड़ देगा।
ओ नहीं था, नहीं नहीं ये ना हो अभिजीत, चढ़ना पड़ेगा जरूर।
नहीं सर नहीं चढ़ेगा, तो वो कितना दूर चढ़ा है
तुम्हारे साथ क्या हमें क्यों काटा है, हमारे पग के थक गया है तो चढ़ जाएगा।
तो चलाना है, हाथ कर कर चलाना है मैंने
भाई चढ़ाना है, मैं पीछे के धक्का मार देगा।
धक्के नहीं सर।
चलो बोले ठंडा है बैठा है,
तो गेंडा तो होता है, जंगल होता है तो गेंडा तो होता है नहीं।
છો બેઠા હાડો સાહેબ, બરાબર
जंगल तो होता है।
चलो दया को आने दो, नहीं तो आपको भी नहीं आएगा,
और क्या
डूंगर ऊपर नहीं आएगा।
अरे यार दया आता है, दया आ
दया तो बहुत ऊंचा कद के है तो वो चढ़
છે
दया आ गया
जाते हैं।
સાહેબ તો
आ गया आ गया, दया तरफ गया है,
हाँ आ गया आ गया दया।
ઉતરો. ઓહો પહાડ પે તો સાહેબ ચલો.
वो पहाड़ पे गया है। चलो दया आगे था, तुम संभाल के हो, वो गोली छोड़ देगा।
हाँ
सर तुमको मेरे हाथ पकड़ रखो,
ओ अभिजीत को बचे रखना साहब।
अच्छा अच्छा अच्छा, ये सही बात है।
मैं अभिजीत को तुम्हें क्वार्टर में बाड़ेगा। सर दया तो चढ़ जाते हैं, ऊंचा कूदते हैं इसे।
ઓ સાહેબ, રોઢું પકડો, રોઢું.
रेस बहुत आता है अभिजीत, संभाल के हो, पीछे नहीं आना ना मैं भाई जाता हूँ।
એ સર थक गया।
अरे फिर लमस्ता नहीं है।
ગાડી સાહેબ.
आई
कहाँ गया
इधर क्या है, बंदूक तका के रखना ना के गोली फायर करेगा ये।
सर? वो गया है।
નીચે નહીં ગયા?
हाँ, नीचे नहीं गया वो वहाँ से। वो
ओ किधर है?
એ સાહેબ, એક કમળ આડો છે સાહેબ.
बैठा, इधर बैठा सर। સર તમે આડા થઈ જાઓ, હું આડા થઈ જાઓ.
હે સાહેબ, આડા સાહેબ, સાહેબ ઈ આડા તો આડો.
किधर है, किधर है? अरे हाँ यार, मैं तो गोली छोड़ दी।
ગોળ જા, છોડ દી, આંકડે વાજી.
ઓ સાહેબ, આડા આડા.
आड़ा हो गई।
હે ઓ આડા.
अरे अभी जाए नीचे जाएगा।
સાહેબ, અહીંયા અહીંયા
હવે दया तुम इस तरफ जा और
અહીં આડા સાહેબ. પકડ લો એનો. સાહેબ આવે.
जो पकड़ा देख क्या
સાલા ધૂળ ધૂળ થકડાયા.
હા લાય લાય લાય, હા લાય, બે વાલા એને મારી મારીને સોતરા બોલાવા છે.
होगा।
ક્યાં ચડાયા છે? ઊંચા પર્વત ઉપર
ओ दया,
તારે
ચડાયા છે
ओ दया, नीचे लाओ, नीचे लाओ,
હા હે
સર.
नीचे लाओ, संभाल के।
નીચે નહીં, એક દરજ્જો સર ઓય ચડ્યા એનું શું?
સાહેબ, એક જણા તો બે સોડા દો આવ. તારે
આ બે છોડીને આગળ
ખૂની હે સાલા, ખૂબ ખૂન કર કર આ ગયા છે.
એ એ રૂકો રૂકો ઉભા, મોઢું દો, મોઢું દો.
હા તો બે બે કરતા મોઢો તો ફાદલ હોય, ગુંડે ને હતા મોઢો ફાદલ હોય.
બાપા રે, લે પડો, હાથ જ પડો.
સુધાઈ સર પાસે વાત
એ
સાહેબ
करना, સર પાસે વાત करना.
ગયો.
પકડો, સાહેબ પકડો, ઘોડી હાડે.
અરે આવો આવે નીચે નીચે
सर काटा है ऑपरेशन कराने के लिए.
भागना नहीं हो ना तो गोली छोड़ दूंगा। संभाल के उतरना हो, धीरे धीरे हो, मुजरिम छूटना नहीं आपसे।
એ મારી રે.
धीरे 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 धीरे।
सर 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 मैं तो धीरे धीरे आऊंगा, मैं तो थक चुका हूँ
थक चुका हूँ तेवा मैं तुम्हारी बात जुआ भाता हूँ नहीं कि तुम पड़ जाता हो नहीं।
હા સાહેબ.
સર. મને કહો મારી માન જપો બોલાવો તમે.
પણ હેજી હેજી તમે મારશો મને.
दया पूछो क्या है, तुम क्यों
જમ
મોઢું બોલ, મોઢું બોલ.
दौड़ते है?
ચમ ધોડ્યો તો ભાડે મન?
હે બોલ બાપા રે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પાછું બોલ.
પણ તમે માર ચડે કેમ પડે? અમે તો હંતા ઉકડી ગમે રાખો, હંતા ઉકડી ગમે રાખો.
તો અમન ભાઈ કેમ દોડ્યો તો તાર
અમે તો માર ભાઈબંધ ની ચેડે મને ગોતવા આવતા હતા.
છે ને અંદર ઉકળે. અરે કુકડી કા માર કે છે?
કુકડી મારી
હા,
હા, કુકડી મારી,
ના,
કુકડી જા, કુકડી મારી.
કુકડી
કુકડી મારી.
ક્યાં
મારી તમે
હંતા ઉકડી, હંતા ઉકડી, પેલા હંતા નહીં આવતું.
કુકડી મારી? ક્યાં હતાડો હતા?
હવે પેલે ધપ્પો કરતા હતા ને, અમે 9 જણા છો.
કેટલા જણા છો? હા કરીએ.
ઈ તો હવે થોડી હેડે
આ
તો તો
લાગે.
તો પેલો એલો
નવ માંથી ખોનિયામાં એક હાથો કોક હોતા હે.
હા હા
એલો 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 ખૂન કર્યો ને એના નામ હંતા હશે. આ તો એટલે કઈ હંતા કુકડી હંતા હેન મારી
હા
હા સાહેબ, હવે સાહેબ,
નાખ્યો આને.
ના, એવું કોઈ નહીં.
એટલે કે અમે હંતા રાવ કહેરો ને,
આ તો ખાલી ઓળખાય ના ને એટલે ઊભો હતી તું.
સાહેબ હવે ઓફિસે લઈ રહ્યો ને.
એટલે કહે કે અમે એટલે હંતા હરા.
રાઈટ, ઓફિસે.
હા હા,
સાચી વાત છે.
હે
હેજી વેજી.
ચાલ સંભાળ કે લઈ લો.
હડો
અરે
લાલ રોજ રોજ લાય
લઈ લે.
ये
લાય.
જાકે
ठेकेदारी करेगा। अरे अच्छा ऑफिस हाथ में टूटना नहीं हो,
આ તો હંતા ઉકડી રમતા હતા.
હા સાહેબ,
मुजरिम तो इसे तो होता है।
જાને યાર સર લાવ બંદૂક લાવ, હું જોડે રહું.
क्या है?
छुटके क्या जाएगा सर? बोने उठा लो,
उठा लो उठा लो,
પોલીસ સ્ટેશન લઈ જાય.
હેડો, આબુ છે મારે, હેડો.
આપણે ઓફિસ ઓફિસે લઈ લો. ચલો
અહીંયા જઈને જેમ કેવું છે કે હું હંતા ઉકડી રમતો તો મોનો લઈને આવતા રહ્યા છે.
હા ચલો, સંભાળ કે હો, ભાગના नहीं, ये जोरदार पकड़ के।
धीरे धीरे चढ़ जाना. वो खून कर कर आ गया है
હા,
હારો મોનતા નહીં ચાલા.
साला. हाँ
તમને અંદર કરાવરાવું, તમે રો. મેં શું ગુનો કર્યો છે મન કરો.
हमें तो अंदर हाँ
કેમ ધોડ્યો તમે ભાળે?
એટલે હંતાવ કડી રમતા હતા, કેટલું દિન કહેવાનું?
સાહેબ જાય કોક છે.
અરે યાર થક ગયા, થક ગયા હતા.
સાહેબ ગેંડા તો ગેંડા
ગિના હે એમ ને.
ગિંડા ये जंगल होता है ने, कुछ कुछ तो होता है दया।
જંગલ હે તો ગેંડા.
અમે આવા હંતાવ કડી રમવા આયા હતા.
સર ચલો
अरे बापा रे।
માર્યો તમે તો એ કરતો
जंगल का विस्तार में तो लाश मिलता है।
કોઈ હંતાવ કડી રમવા ના આવે એવું કહેવાય આ જંગલમાં. એટલે પણ હવે તો છોડી મેં હું હંતાવ કડી રમવા આવ્યો હતો.
તને હંદા કુકડી
હે સાહેબ,
તમને બધાને પૂરા દેજો.
હે સાહેબ,
हाँ दया बोलो,
આ તો હંતે કુકડે સાહેબ હાસો છે, દાવા દેશો. આ મુજરીમ બીજો હશે સાહેબ.
જવા દો તો. હા
હું જ્યાં શેનું મોટર ને શેનું મને અમે તો 9 જણા છે, મારા
તમે કેટલા જણા છો
સાહેબ?
બેટા મેચીને દોડી હેડ્યા મને તો.
હા, નવમાંથી એક કાસો હશે સાહેબ.
એક આ તો મુજરી
સાહેબ?
બીજા
9 માંથી બીજો
મોં જોવે.
વાત ખબર નહીં હો.
હશે. આ નહીં, આ તો સંતા કુકડી રમતો કે
હા હા
હા,
મને જાણે દો
મેં કીધું મને જ્યાં ગોતો આવે એટલે હું તોડે તો હું ના તોડો.
તો પાછા અમે પાછા પડતા તો ભાગતો હતો.
તું છે
હાલે ઉપર
પકડ. આવતી ના
ભાડે દોડી હાટે છે.
અરે ચલો
સંતા તો નહીં જાય એવો સર.
સર.
હવે હે સર,
ચલો, આ તો ये हाँ ये આપણે પાસે થોડી થોડી આપણે કે લાશ को કૂતરા ફાડ કે ખાઈ ગયા છે તો
એ સાહેબ કૂતરા શોખે જતા, કૂતરા ખાઈ જતા તો હારું, આપણે તો છૂટા થાય.
લાસ્ટ હા તાર.
હવે કોક લાશ નું કરો સર, ખટ પતાબાઈ નું કરો ને કે હવે આપણે થાકી ગયા હો.
એ સાહેબ, હવે તો સાહેબ એક મુજરીમ ગમે કરીને મારી કુટીને આમ સાહેબ મનાવવાના કે સાહેબ આ કેસમાં તો સાહેબ થાચી રહ્યા છો હવે.
આવા જંગલમાં આપણે નથી આવવાના
ये સાચી વાત છો.
સર.
હે
હવે આ લોકેશન ના લેતા હો
ચલો आगे आगे जाता है, कुछ कुछ तो होता है, कुछ क्या खाता है यार, देखना है, देखना
હવે
તો ચાર ના દેખો હરા.
पड़ेगा क्या।
તાર સાહેબ પહાડમાં પહાડમાં રખડી રખડીને આયા છો, થાચી રહ્યા.
थक गया हो अभिजीत, मैं तो
જો સર वो गेंडा જ્યાં હે ગેંડા રે ઉડાડી है.
अभिजीत मेरे तो पग को तोड़ते हैं, तुम्हारा खुंदना पड़ेगा हो।
नहीं पग नहीं खोदना, ये लाल टिकड़ी आती है आती है गुलाब जैसे कहते हैं ना, वो गल जाएगा.
हाँ हाँ कितना
10 एक घंटे में थक उतर जाएगा.
कितना रुपए की आती है?
1 रुपये की नहीं लेना, नहीं लेना सर.
ओ तो लेना है। हाँ 10 रुपये के लिए कितना है तो ना ले।
10 का ही लेना है यार, रुपया के लेनी है, लेने तो पड़ेगा ना,
ओ तो
સાહેબ બાલકોટા
थक नहीं उतारना है
उतरना है, उतरना। चलो હવે અભિજીત,
सर. जंगल में गलगोटा तो बहुत रुपया है हो
અરે હવે આપણે હાલો लाश के पीछे पास जाइए, क्या हालत होता है लाश का ये।
ઓય સાહેબ કોટા છે સાહેબ.
सर. दया तो कांटा में चलावे है।
हाँ
સાહેબ સાહેબ કુછ છે, કોક છે મોણો.
माणस है.
खूनी होता है, खूनी होता है।
चलो चलो चलो, खून है खून है खून है खून है, चलो चलो चलो.
ओ ये बाइक ले जाएगा, चलो संभाल के आपके आप पीछे दया संभाल के कोई पकड़ देना।
दया दया जाके जाके सीधा है ना बंदूक भिड़ा देगा हो सर. सर तुम्हारी बंदूक
એટલે આયા એટલે સર ચમડા જ્યાં એટલે આ
એ કોણ છે બેઠો તું?
करो एंड करो.
આ લાશ પાઈ કેમ બેઠો છે?
લાસ્ટ ચારની પડી છે હજુ.
હે
લાશ બાઈ બેઠો તું લે,
એટલે મારે તો હું બાઇક ફોન તો બાઇક લેવા આવ્યો છું, આ બાઇક લાવ્યું પરું ને હજુ આ લાશે તમે લઈ ગયા નહીં.
अरे दया खूनी
લાશ ક્યાં લઈ જા? લાશ તો તે મારી है,
અલ્યા
खूनी ये है, खूनी
આ બધા
खून तो ते क्या है ते
આ ખૂન તો તે કે
આ મારું બાઇક સર કોક લાવ્યું પરું છે,
આ બાઈક તારું હે?
મારું જ છે ને.
तो खून तो ત્યાં કર્યા है ना रे.
હા
ના ના ખૂંચાથી કર્યા છે આ બાઇક
नहीं
वो ये देखने आता
લઈને.
नहीं सर,
है कि लाश के ले गया कि नहीं ले गया, ये देख के आता है।
હા
वो देख के आया है,
हाँ हाँ
દેખ,
वो चोर है चोर.
देखने आया है।
હા ચોર હે.
ओ खूनी है, चोर नहीं अभिजीत, खूनी।
અમે તો બાઇક ગોતા ગોતા આવ્યા હતા, બાઇક ના પાટે પાટે આવ્યા હતા.
चलो उठा के ले जाओ आपने ऑफिस में।
नहीं सर, होने जेल में ले लो. થોડો ફોરો તો કરો પણ
હોય સાહેબ,
માણસ એણે કરી છે ને.
સાહેબ,
સાહેબ સારો સાબકાઓ.
दे छोड़ देना, बे छोड़ देना।
થોડો ફોરો કરો સાહેબ.
હા વગર વેતનો કોણ
અરે સાહેબ ખૂની હે.
ખૂની એમની મારે મોને એને ઓફિસે લઈ જઈને દયા હજી મારવો પડશે બરાબર નો.
કોને હા, તો
હડો સાહેબ, હવે ઉઠાઈ લો.
ઓફિસે લઈ લો સર.
લેવા દેવા વગર નાખો ને.
સર હવે એક બાઇકમાં કેટલા બધા લઈ જાય છે આપણે? લાશ ને ખૂની બધું શું લઈ જાય છે?
ખૂનીને પકડો પેલો, લાશને આપણે એમ્બ્યુલન્સ થી લઈ જાય, ગમે એની વ્યવસ્થા કરીને.
અલ્યા પણ સર હું ખૂની નથી.
તો એમ્બ્યુલન્સ ભાડું તમારે આલવું પડી જાય હવે. હેલો
આપી દઈશું, આપી દઈશું, પેલો રોકડો આપી દઈશ.
તો ઉઠાવો લાશ ને ખૂની પકડો. હાલો થાણા
ચાલ બેસ જા.
બેસો
પણ સાહેબ હું ક્યાં ખૂની છું? હું શું કેમ બેહું?
અલ્યા બેસ
તો ખરો યાર, દયા
બે જા બે જા બે જા જા
અલ્યા, બેસ.
અભિજીત,
બે જા.
પટાઈ દઈશ ના કે.
હા સર.
तुम અહીંયા रुकना और कुतरा लाश थोड़ा फाड़ देना रखना,
સાહેબ જેડે બેસો તમે.
હા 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 સર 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 કૂતરા ના ફેંકી જાય એટલે વર રાખવું
हमें ये मुझे को
સાહેબ સાહેબ જાઓ તો હું બાજુ જેડે.
પડે. તમે ખૂનીને મૂકી આવો.
સાહેબ જાઓ તો હું જેડે બાજુ.
ना तुम यहाँ से हमें पीछे भेज जाएगा।
હે
હા દયા તું ચલા દે, તું એક જંગલ की રેત ખવડાવી દેશે સર.
હા
हाँ हाँ ओए ओए
સાહેબ તો ખાઈને તો આયા છે.
હા
હા
હા સર લઈ જશો એમ ને? હા સર
हो
सर जल्दी आना हो, एम्बुलेंस लेकर।
ઓલા સાહેબ ને લઈ લો કન.
मैं इससे भी और तो बैठ जाएगा।
હવે
सर जल्दी आना, एम्बुलेंस लेकर।
हाँ हाँ तुम और रखना हो
સાહેબ હમણાં શેઠું આગળ આ પથ્થરથી ભૂલું ના ફોડાવતા ના બીજી લાશ
હા લેકર કૂતરા ભાઈ ખવડાવી દઈશ પાછી.
कोई बंदूक रखना
પડી છે.
ના ના
એ સાહેબ કોટા લે, કોટા લઈ લો, કોટા.
ઓલા સાહેબ બેઠા ને કોટન કોકન
है कोटा ये अभिजीत कोटा
ના લાશ ઊભી થઈ જાય એમાંથી ઉતરી તો.
ઓવે હમણાં શેઠું આગળ બીજી લાશ પડી.
સાહેબ રેત છે સાહેબ, ઠેલો સાહેબ, ઠેલો
और दया क्या बोलता है? अरे तो तुम धीरे धीरे आगे काटो अभिजीत
હા ખૂની પાસે ઠેલાવો, ખૂની પાસે.
સાહેબ, ઠેલો, બે ઠેલો.
સાહેબ હું તો તમે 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 બે
खूनी उतर के ठेलना भाई
સાહેબ દોડી હેડ છે સાહેબ.
બેસો.
दौड़ना है तो भैया बंदूक का भड़ाको करना अभिजीत तू जा देना।
ના ના હું પીછે હું, જાને દો.
हाँ ये बैठ बैठ जाना
नहीं नहीं
સાહેબ
એટલે
नहीं सर रुक गया.
હવે સાહેબ ને લઈને જતા એવું
रेत में
સાહેબ દોડી હેડશે કોને દોડી હેડશે?
છે.
ना थोड़ा ना હું પીછે હું.
ना थोड़ा चालू है
કુમાર સર થકો.
तुम मारना यार लास्ट बार
જવા દો હવે તમે.
સર આ રહી ગયો, સર રહી ગયો.
એટલે
अभिजीत चल चल
બેજા ચલ બેજા બાઇકમાં, બાઇકમાં બેજા.
પણ સાહેબ આવું તો એમ તો હો.
એટલા લાશ હેઠી પડી છે. લે લે સર, જંગલ હે જંગલ સાલા.
સાહેબ હવે આ તો આમાં સજા પૂરી થઈ ગઈ કહેવાય.
બેજા ખૂની બેજા, બેજા.
अरे खूनी यार अभिजीत
જાને દો.
तू दया संभाल के हो और बहुत बहुत खतरा है।